અમરેલી જિલ્લામાં યુવાનો નોકરી છોડી ખેતી તરફ વળ્યા છે. પાર્થ સાવલિયા નામના યુવકે એન્જિનિયરિંગની નોકરી છોડી ખેતી અપનાવી છત્રીસ વીઘા જમીનમાં પપૈયાનું વાવેતર કર્યું હતું. મોટાભાગે ગીરના ગામડામાં કેસર કેરીનું વાવેતર વધુ થતું હોય છે, પરંતુ આ યુવકે કેસર કેરીના બદલે એક વીઘામાં ચારસો પપૈયાના છોડનું વાવેતર કર્યું હતું, જેમાં તેમણે સારો નફો મળ્યો છે. મહત્વનું છે કે પાર્થ સાવલિયાએ માર્કેટની સ્થિતિ અંગે સોશિયલ મીડિયા અને અન્ય ટેકનોલોજીનો ઉપયોગ કરીને કોન્ટ્રાક્ટ ફાર્મિંગ સિસ્ટમની માહિતી મેળવી હતી. ત્યારબાદ કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી અગિયાર રૂપિયા પ્રતિ કિલોના ભાવે પપૈયાનું પંજાબ, દિલ્હી જેવા અન્ય રાજ્યોમાં વેચાણ કરી સારી એવી આવક મેળવી રહ્યા છે.
અમે ટોટલ છત્રીસ વીઘામાં પપૈયાનું વાવેતર કરેલું છે અને એક વીઘે ચારસો પ્લાન્ટ જેવું સમાય. એક પ્લાન્ટ રહ્યો એ ત્રીસ કિલો ટૂંકમાં ઉત્પાદન આપે, એટલે એક લાખથી લઈને એ દોઢ લાખ સુધીની આવક થાય. એમાં ત્રીસ ચાલીસ હજાર જેવો ખર્ચો થાય, એટલે વીઘે લાખ રૂપિયા જેવો કોરો નફો વધે.
અમરેલી જિલ્લામાં પણ ઘણા ખેડૂતો પપૈયાની ખેતી કરી રહ્યા છે અને આર્થિક દ્રષ્ટિએ પપૈયાની ખેતી ખૂબ સારી અને નફાકારક છે. બાગાયત વિભાગ પણ પપૈયા પાકની જે ખેતી ખેડૂતભાઈ કરવા માંગતા હોય તો એને એક હેક્ટરે ઓગણત્રીસ હજાર બસો પચાસ રૂપિયા સુધીની સહાય એ બાગાયત વિભાગ તરફથી આપવામાં આવે છે.